ગાડીમાં કંઈક અવાજ આવ્યો તો રસ્તામાં, શેનો અવાજ હતો?
ખુલી ગઈ કે ખુલી ગઈ?
તો શું વિશાલભાઈ?
વોશ પાઇપ નીકળી ગઈ હતી.
વોશ પાઇપ નીકળી ગઈ હતી. ગાઈસ, જો રસ્તામાં હવે આપણે માધવપુર સવાઈ પહોંચવાના છીએ. 65. જમવાનું બહુ સરસ છે, જમી લઈએ પછી. ગાઈઝ, જો આપણને આપણા સબસ્ક્રાઈબર અહીંયા હોટલ પર મળી ગયા છે. અત્યારે આ સિલ્વર પ્લે બટન આવી ગયું છે, પણ અત્યારે ઓપનિંગ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. બધા ઉઠી ગયા છે અહીંયા અને રેડી બી થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય Shri Krishna.
Good morning.
Good morning. અને મામા બહાર ગયા છે અને હવે ગાડી કાઢવા આપણે લોકો નીકળીએ છીએ અમદાવાદ જવા માટે અને મસ્ત થાકી ગયા છીએ હવે.
માથું મારે.
અત્યારે હવે આપણે લોકો જઈએ આગળ ગાડીમાં બેસવા અને અંદર જઈએ, હવે અમદાવાદ જઈએ રિટર્ન.
કેમ ખાવાનું હવે ભૂખ લાગી.
તો ગાઈઝ, જો ફાઇનલી આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 6 અને અમે લોકો નીકળી ગયા છીએ. જય ખોડિયાર મામા, ગુડ મોર્નિંગ.
જય ખોડિયાર, ગુડ મોર્નિંગ.
બીજા બધાએ તો ગુડ મોર્નિંગ કહી દીધું છે અને અમે લોકો હવે નીકળીએ છીએ ફાઇનલી વૃંદાવનની બહાર અને બતાવતા રહીએ કયા રસ્તે જઈએ છીએ, શું શું વચ્ચે આવશે. ઊંઘ આવે છે કેમ કે વહેલા ઉઠ્યા છીએ. સો અત્યારે જઈએ આગળ અને રાત્રે મોડા પહોંચીશું આપણે. જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ. વ્લોગ જોતા રહેજો, મજા આવશે. ગાડીમાં કંઈક અવાજ આવ્યો તો રસ્તામાં, શેનો અવાજ હતો?
ખુલી ગઈ કે ખુલી ગઈ?
ખુલી ગઈ, નીકળી ગઈ.
ગરમ હશે. રૂમાલ હે, રૂમાલ લે પણ રૂમાલ.
તૂટી જશે.
રૂમાલ હશે એમનું.
રસ્તામાં આવું કંઈક થાય તો આવા મકેનિક જોડે હોય તો કામ લાગે. અમારે ગેરેજવાળા ભાઈ જોડે છે એટલે વાંધો નહીં. રસ્તામાં આવું કંઈક થયું હોય તો નહીં.
ડિસમિસ તો જોઈશે જ તો.
ડિસમિસ છે આપણે.
ડિસમિસ નહીં આવે આમાં.
શું જોઈશે?
હા, ખોલવા ઢીલું કરીને પછી અંદર કરાય.
ડિસમિસ હશે જ ને આપણે, નહીં?
ના હોય, ડિસમિસ નહીં આવતું આમાં.
10 નંબરનું પાનું.
હા, એ આવે પણ એ ના આવે.
આમ અંદર જવા દે.
ચાલશે.
આગળ જઈને કંઈક કરીએ, આગળ જઈને કંઈક કરીએ. મને લાગ્યું રેસ ઉપરથી પાઇપ નીકળી એકાદી.
સાયલેન્સર તો ના ફાટે.
મને સાયલેન્સર ફાટ્યું ને એવું અવાજ લાગે. પાઇપ ફાટી ગયું સાયલેન્સર.
તો અત્યાર પૂરતું કામ થઈ ગયું છે, હે ને? આગળ જઈને કરવું પડશે
ગેરેજે.
ગેરેજ. અત્યાર પૂરતું આપણું કામ થઈ ગયું છે. અને હાઈવે જુઓ તમે. રોડ ટ્રીપમાં આવું બધું તો થતું રહે. તો શું વિશાલભાઈ?
વોશ પાઇપ નીકળી ગઈ હતી.
વોશ પાઇપ નીકળી ગઈ હતી, ઓકે.
નહીં હોશ.
વોશ.
વોશ નહીં, હોશ.
હા, એ જ તમે લોકો બોલતી તો રાખ્યું. અને હવે આપણે લોકો થઈ ગયું છે, મેકેનિક જોડે છે એટલે ચિંતા નથી આપણે. અને આગળ નીકળી ગયા આપણે. આ હાઈવે કયો છે?
ચલાવાશે નહીં. આ છે Delhi Mumbai express highway.
Okay, Delhi Mumbai express highway. આપણે 6 વાગે નીકળ્યા હતા, ખાસ એવો રન કાપી લીધો છે. અત્યારે 9:45 થયા છે. ગળું કાપી લીધું. ગાઈસ, જો રસ્તામાં હવે આપણે માધવપુર સવાઈ પહોંચવાના છીએ. 65 સમથિંગ છે. અને વ્યૂ જોવો તમે હાઈવે ઉપર. અને રોડ તો જોરદાર છે જ.
તો ગાઈઝ, જો અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ અને જમવાનું બી આવી ગયું છે. આપણે અહીંયા ચણા મસાલા અને સેવ ટમેટાનું શાક મંગાવ્યું છે.
આઈ જા, આઈ ગયું તમારે.
રોટલી આપણે સાદી મંગાવી છે, કેમ કે અમે જ્યાં હતા ને ત્યાં નકરી પંજાબી રોટલી જ મળતી, તો સાદી રોટલી ખાવાનું બહુ મન થયું હતું, તો સાદી રોટલી મંગાવી છે. શાક બી આપણે ખાઈએ, મસ્ત શાક છે.
એક નંબર મોકલો ને.
તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો જમવા બેસી ગયા ને જો જમવાનું બહુ સરસ છે, જમી લઈએ પછી આગળ મળીએ જમીન બધા નહીં.
ખાવ મસ્ત હતા.
હવે
સમાપ્ત.
તો ગાઈઝ, જો અહીંયા આપણે રાજસ્થાનમાંથી બહાર નીકળી ગયા છીએ, રાજસ્થાનની સીમા સમાપ્ત થઈ ગઈ છે અને હવે આપણે એન્ટર થઈ ગયા છીએ ગુજરાતમાં. ઉત્તરાખંડ, યુપી બધું ફરીને હવે આવી ગયા છીએ ફાઇનલી ગુજરાતમાં. નહીં, UK, UP and Rajasthan, ત્રણ અલગ અલગ જગ્યાએ ફરીને આપણે આવી ગયા છે ફાઇનલી ગુજરાતમાં.
Rajasthan.
હા ભાઈ.
ગાઈસ, જો અત્યારે આપણે ગુજરાત બોર્ડર વટ્યા એટલે તરત હોનેસ્ટ આવી જાય અને હોનેસ્ટ ઊભા રહી ગયા છીએ વોશરૂમ ને એવું જવા માટે. આગળ જતા આવીએ પછી મળીએ. એવું છે ગાઈસ, જો આપણને આપણા સબસ્ક્રાઈબર અહીંયા હોટલ પર મળી ગયા છે અત્યારે, અને હવે આપણે લોકો અંદર જઈશું અને પછી આગળ જઈને મળીએ. જ્યાં અમે ગુજરાતમાં એન્ટર થયા અને સબસ્ક્રાઈબર મળ્યા ને વોશરૂમમાં હતા, વોશરૂમમાં પણ મળ્યા હતા. હવે આપણે ગાડી જોડે જઈશું, મામાને લોકો ગોતીએ છીએ ક્યાં ગયા,
એ તો આમ ઊભા
ક્યાં છે.
ત્યાં હતા.
ગાઈઝ, જો ફાઇનલી આપણે લોકો અમદાવાદમાં પહોંચી ગયા છીએ અને અમદાવાદમાં આપણે હવે તો જો કે ઘર પાસે પહોંચવા આવ્યા, રબારી કોલોની સાઈડ. અને બહુ મજા આવી ટ્રીપમાં, બહુ મસ્ત રહી ટ્રીપ. અને આખી ટ્રીપની ડિટેલ્સ વિડીયો હું બનાવવાની છું. અમે લોકો બધા ભેગા થઈને બનાવીશું કે અમે લોકો કઈ રીતે ક્યાં ક્યાં ગયા હતા અને કયા કયા રોડેથી ગયા હતા, એ ડિટેલ્સ વિડીયો આવશે બહુ જલ્દી. તો પ્લીઝ વ્લોગ જોતા રહેજો અને વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હજી બી ટ્રીપના વિડીયો ના જોયા હોય તો આગળ જઈને જોઈ આવજો. ટ્રીપના વિડીયો હું આગળ આપું છું ડિટેલ્સમાં, એ જોઈને જોઈ આવજો તમે લોકો. અત્યારે અમે લોકો હવે કંઈક નાસ્તો કરવા ઊભી રાખશું હમણાં ગાડી. આજ તો હલકો નાસ્તો એવો જ કરવો છે, કેમ કે બપોરે બી બહુ મસ્ત ખાધું છે અમે લોકોએ. તો આગળ નાસ્તો શું કરીએ છીએ બતાવીએ. ગાઈઝ, જો અત્યારે આપણે લોકોએ નાસ્તો કરી લીધો છે, પણ નાસ્તામાં અમે ખાધું હતું એવું કે જોઈને રહી ન હોય, એક ખાવા જ માંડ્યા સીધા, એટલે વિડીયો ઉતારવાનો રહી ગયો છે. નહીં નકુલ, શું ખાધું આપણે?
પકોડી.
પકોડી. અમે લોકો પાણીપુરી જોઈને અમદાવાદમાં એન્ટર થયા એટલે રહી ન એકા, ફટાફટ ખાઈ લીધી અને વિડીયો ઉતારવાનો રહી ગયો તો ગાઈસ, તો ચલવી લેજો
અરે દાદાજી, સાઈડ में हो જાઓ થોડું.
કઈ બાજુ જવાનું કહી દે પહેલેથી.
થોડુંક, કેમ કે અમારા લોકોનું ખાવાની એટલી ભૂખ લાગી નહોતી, પણ તો પકોડી જોઈને રહેવાનું નહીં ને, ફટાફટ ખાઈ લીધી અને ખાઈને પછી અમે લોકો નીકળી ગયા, વિડીયો ઉતારવાનો રહી ગયો.
તો હનુમાન. અરે યાર, મેં
એટલે હવે અત્યારે આપણે લોકો ઘરે પહોંચવા આવ્યા.
હવે કઈ બાજુ નથી
મન તો લાગે.
અહીંયા નકુલ રસ્તો બતાવે છે આપણને.
ઉઈ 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 આઈ.
સીધું સીધું, એટલે સીધું હતું.
આમ ને?
આ નકુલે ઊંધો ઊંધો લઈ જાય છે.
હા, મને ખબર હે, તમે ના બોલે, ચૂપચાપ ચૂપ રહી જજો.
ચૂપ રહી જજો.
હવે તો ઘર આવી ગયું એટલે ફોર્મમાં આવી ગયું નહીં નકુલ?
ઘરે કોણ રાહ જોવે નકુલની?
દાદાજી અપને
અપને દાદાજી ઓર
દાદી.
દાદી. દાદી ક્યારથી કહેવા માંડ્યો તું?
હવે રસ્તો કેજો નકુલ,
મતલબ બા કહેવા માંડ્યો. હા, અહીંયા
અહીંથી રાઈટ સાઈડ વળવાનું.
ક્યારે વળાવવાનું એ કહે છે મને.
Right right.
તો નહીં.
નકર કોક ઠોકીને જતું રહેશે આપણે.
ચૂપ.
અહીંયાથી રાઈટ સાઈડ ને?
Right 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 right.
Right side.
મને થોડુંક
કન્ફ્યુઝ ના કરો એને.
મને ના શીખવાડો, સીધું સીધું હોય કે તમને ખબર કે મને ઊંધું કરાવશો ને.
પછી સીધું, પછી
એ તો આવા દો ને રસ્તો ને, અમુક ખબર પડી જશે મને.
અહીંયાથી નકુલ સીધા જવા દે.
હા, નહીં, લેફ્ટ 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 લીધી લેફ્ટ.
તને નહીં ખબર હો, તું ગોટાળે ચડે.
હવે અહીંયાથી આમ સીધે સીધું જ જવાનું છે, એટલું ખબર હે.
એટલું જ ખબર હે.
સીધે સીધું જવાય.
એટલે શું આવશે સીધા સીધા જઈએ એટલે?
શિલ્પા ફિયાનું ઘર આવી જશે હવે.
તમે તો ઘરે જ ઉતરશો ને?
હવે ધીરે પહોંચ આવી ગઈ જલારામ મેડિકલ સ્ટોર.
हाँ, अपने एरिया में आ गया बेटा तू, नहीं है ना?
तो आई तो गया क्या मंजीरा बजाने आया. ओए ये
ગાઈઝ, જો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ આપણે.
આ કોણ એરિયા છે?
સવારે 6:30 નીકળ્યા હતા અને અત્યારે 8:30 આપણે ઘરે પહોંચી ગયા છીએ ફાઇનલી. હવે બધું સામાનને એવું કાઢશું અને આ નકુલ ઘરે આવીને એનું જે બતાવે છે, હવે
એ હટ, હટકા ના કર મને.
પાવર ચાલુ થઈ ગયો એમ.
પાવર એનો ચાલુ થઈ ગયો. એના ફ્રેન્ડ બધા દાદા આવ્યા છે.
દાદા આયા, દાદા આયા, દાદા આયા. ચલો શક્તિમાન.
જો અત્યારે આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને મમ્મીને મળીએ. જય ખોડિયાર મમ્મી. અને અહીંયા મન છે. જય ખોડિયાર પપ્પા. અને અમિત છે અહીંયા.
મન તો અત્યારે જો મસ્ત રમે છે અને અહીંયા આપણું સિલ્વર પ્લે બટન આવી ગયું છે, પણ અત્યારે ઓપનિંગ નથી કરવાનું એનું. કાલે કાલે યા પરમ દિવસે ખોલશું આપણે. અને આજે હમણાં જ આવ્યું, સાંજે બપોરના બિચારા ભાઈ ગોતતા હતા પણ મળ્યું નહોતું, એટલે સાંજે આવ્યા. અને હવે આપણે ચલો પાણી બાણી પી લઈએ, પછી હમણાં ફ્રેશ થઈને સુઈ જઈએ વહેલા આજે. પછી કાલે આપણે મળીએ નવા બ્લોગમાં.